નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. અંજારના વરસામેડી સીમ વિસ્તારમાં મરી ગયેલ વ્યક્તિનું નામ ધારણ કરી ખોટા દસ્તાવેજ કરી ગુનાહિત કાવતરું કરનાર ગેંગના આરોપીઓને પકડી પડાયા. anjar પોલીસ સ્ટેશનમાં તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રજીસ્ટર થયેલ જે ગુનાના ફરિયાદી મંદાબેન વાઇફ ઓફ મધુસૂદનભાઈ દાવડા, ઉંમર વર્ષ બાસઠ, રહે નીલકંઠ હોમ્સ સોસાયટી, વરસામેડી, તાલુકો anjar, માલિકીનું વરસામેડી સીમ વિસ્તારમાં બાગેશ્રી ટાઉનશીપ એક સોસાયટીમાં આવેલ પ્લોટ, વરસામેડી, તાલુકો anjar નાઓના સાસુ ધનલક્ષ્મીબેન બ્રહ્માકુમારી તથા નણંદ દક્ષાબહેન બ્રહ્માકુમારી નાઓની માલિકીનું વરસામેડી સીમ વિસ્તારમાં બાગેશ્રી ટાઉનશીપ એક સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર એકસો એકવીસ વાળું મકાન અંજારની ચીટર ગેંગ દ્વારા મકાન પડાવી પાડવાના ઉદ્દેશથી ગુનાહિત કાવતરું રચી મકાનના મૂળ માલિક જે હાલ હયાત ન હોય જેઓના નામ ધારણ કરી ખોટી વ્યક્તિઓ ઊભી કરી ખોટી ઓળખ આપી તથા તેમની ખોટી સહીઓ કરી ખોટા પાવરનામા વિલ બનાવી તે પાવરનામા ખોટા હોવાનું જાણવા છતાં તેનો સાચા ખરા તરીકે રજિસ્ટર કરાવી આ મકાનની વેચાણ અંગેની નોંધ પડાવી તથા ખોટા સાક્ષી તરીકે હાજર રહી સહી કરી એક જૂથ થઈ કાવતરું રચી ગુનો કરેલ હોવાની અત્રેના પોલીસ સ્ટેશન ફરિયાદીશ્રીએ ફરિયાદ કરેલ, જે અન્વયે H R Gohil, police inspector, Anjar police station નાઓની સૂચનાના આધારે બનેલ બનાવની ગંભીરતાને લઈ તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટાફની ટીમો બનાવી ગુનાને અંજામ આપનાર ચીટર ગેંગના ત્રણ ઈસમોને શોધી કાઢી મજકૂર ઈસમોને સદર ગુના કામે યુક્તિ પ્રયુક્તિ તેમજ ઊંડાણપૂર્વક ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ કે અમે સાથે મળી વરસામેડી સીમમાં આવેલ ટાઉનશીપ એક સોસાયટીમાં પ્લોટ નંબર એકસો એકવીસવાળું મકાન પચાવી પાડવા માટે કાવતરું કર્યાની કબૂલાત આપતા મજકૂર ત્રણેય ઈસમોને સદર ગુના કામે અટક કરી લઈ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે, તેમજ આગળની તપાસ ચાલુમાં છે. પકડાયેલ આરોપીઓમાં સતીશ ઉર્ફે ખેતસી દયાલ ભાનુશાલી, ઉંમર વર્ષ સડતાલીસ, રહે ધુણઈ, તાલુકો માંડવી, kutch, કાવતરું રચનાર મુખ્ય આરોપી. સંદીપગર સન ઓફ મહેન્દ્રગર ગુસાઈ, ઉંમર વર્ષ ચાલીસ, રહે ત્રણસો દસ સ્વામિનારાયણ નગર, Sattapar road, Anjar, Kutch. મિલકત બતાવનાર તેમજ સહ આરોપી નારાયણ માધવજી ભાનુશાલી, ઉંમર વર્ષ છપ્પન, રહે હમીરપર, તાલુકો અબડાસા, kutch. ખોટા દસ્તાવેજોમાં સાક્ષી તરીકે સહી કરનાર. આ કામગીરીમાં anjar પોલીસ સ્ટેશનના police inspector A R Gohil તથા police sub inspector J S Chudasama તથા પોલીસ સ્ટાફના માણસો સાથે રહી કામગીરી કરેલ છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. વીજળીની કરકસરમાં જ છે શાણપણ ગૃહિણીઓ માટે. વીજળીની કરકસરમાં જ છે શાણપણ ખેડૂત મિત્રો માટે. ઉર્જા સંરક્ષણમાં જ છે શાણપણ ઉદ્યોગપતિઓ માટે. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.